અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા 2025નું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે, ત્યારે શહેરભરના ગરબા આયોજકો દ્વારા તડામાર તૈયારીઓમાં વ્યસ્ત બની ગયા છે. આજરોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા 2025નું ભૂમિપૂજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ આયોજન રાજુભાઈ ઠક્કર તથા જય ભવાની ગ્રુપ દ્વારા ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાય રાઇસની બાજુમાં કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ, માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજન વિધિમાં જોડાયા હતા. નવરાત્રિ માત્ર એક તહેવાર જ નહીં, પરંતુ માતાજીની ભક્તિ, શ્રદ્ધા અને સાંસ્કૃતિક ઉજવણીનું પ્રતીક છે. શારદીય નવરાત્રિના 9 દિવસોમાં ભક્તિભાવથી રમાતા ગુણિયલ ગરબા પણ VADODARAની વિશેષ ઓળખ બની ચૂક્યા છે. ધર્મ, સંગીત અને નૃત્યનું સમન્વય ધરાવતી નવરાત્રિમાં યુવાનોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી સૌ ગરબા રમી માતાજીની આરાધનામાં લીન થઈ જાય છે. ભૂમિપૂજન સાથે જ આ વર્ષની નવરાત્રિ માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જય ભવાની ગ્રુપ ગુણિયલ ગરબા 2025 છેલ્લા 16 વર્ષથી, 15 વર્ષ પૂર્ણ થયા, 16મા વર્ષને વધારવા માટે વિસ્તારના લોકો થનગનાટ અનુભવી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે. વિસ્તારના બહેનો, માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે. વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેન દીકરીઓ માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ. તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલા દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે. આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.